હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા મજામાં. હું પણ મજામાં છું. તમે માતાજી ભાઈ, આ લોકોએ આ રીતે તુવેર વાટવાનું મુહૂર્ત કરી નાખ્યું. ફાઇનલ ભાઈ, આપણે ભૂપા કાકાને અહીંયા પૂગી ગયા. કાકુ કાયમે વરગાડી દીધા. આપણા હાટું ધાણા વીડે રોમાં, જો આ બાજુ કોક કોક વાલોર વીણે. ફાઇનલ ભાઈ, વાડી આટો મારી આવ્યા. બાજુ ભાણા ઉટકે પિયુષભાઈ. ચાલો, આપણે રોમા મેરે રસોડામાં આટો મારવા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા મજામાં. હું પણ મજામાં છું, તમે પણ મજામાં હશો ને બધા મિત્રોને સવારના પોરના જય દ્વારકાધીશ, જય મુરલીધર ને જય મા કુળદેવી કનકાઈ, રાધે રાધે ને જય મા મોગલ. રોમા શું કરો રોમા?
બકાલ ઉતારું તો વાવણી બાઈ.
વાહ ભાઈ વાહ. રોમા વાવણી બાંધવા વર્ગી ગઈ અને મારે તરત બતાર હું જ બકાલું.
તમારે તો પલેટમાં જ આવું ને.
હું મારે કાકાને અહીંયા, જે અમારા ભીમા કાકા ને ભૂપા કાકા છે, ત્યાં એ લોકો તુવેરમાં વાઢ કરે એટલે એ જોવા જાઉં. ના, આમાં ક્યાં રીંગણું અહીં દેખી ગયું? જો રીંગણું એક માથે છે ઝીણું એવું રોમાએ દેખાડ્યું ને હવે આપણે નીકળીએ પલટમાં. તો હાલો, હું જાઉં, તમે બકાલ ઉતાર્યો તો તારા બાસકા બાસકા ઉડવા વર્ગી ગયા. ભેગા કર, ભેગા કર. તો ચાલો, આપણે નીકળીએ પલટમાં. માતાજી ભાઈ, આ લોકોએ આ રીતે તુવેર વાઢવાનું મુહૂર્ત કરી નાખ્યું. આ મારે અશોકભાઈ છે, જગમાલભાઈ છે અને મોનિકા છે, અમારે યોગેશભાઈના ઘરના. આ રીતે કામકાજ ચાલે. તુવેર વાઢવાનું તમને નજીકથી બતાવું ને. આ જો વઢાઈ ગઈ ને આ બાજુ હજી ઊભી અને પવન પણ અત્યારે જોરદાર છે, જોરદાર પવન, કંઈ ઘટે જ નહીં એવો પવન ફૂકું મારે હાવ પવન. ટૂંકમાં પવન એટલે આપણે ઘા કરી દે એમ છે અશોકભાઈ. પાથરા તમારા ઘા થતા જાય એમ કહીએ અશોકભાઈ. અશોકભાઈ ને જગમલભાઈ, સમડી બહુ થઈ ગયો હવે અશોકભાઈ તમારે. હમ પાણી વગરની જો આ રીતે થઈ ગઈ ને, આ રીતે ખાખું ખાખું બધી ખડખડ ખડખડ થવા વર્ગી જાય. વાઢો એટલે ખખડે ઓલા ઘૂઘરાની જેમ હો. માલ છે એવો. વરદાડે થોડુંક નબળું હોય, અવાર બહુ સારી વ્યવસ્થિત છે આ. તો એ તુવેર વાઢવાનું ટૂંકમાં અમારા પલેટનો પાક કહેવાય. અને એ આ છે જંગલ વિસ્તાર વાળો. જો આ રીતે આ જંગલ આવી ગયું એટલે અહીં થોડુંક પાણીનો પ્રશ્ન વધારે છે. અમારે હજી પાંચ સાત દિવસ ટકશે. આ બાજુ વાઢકામ શરૂ થઈ જાય. આ લોકો ફાઇનલી વાઢકામ ચાલુ કરી દીધું. હા, રોજ નીકળી ગયા હોય ને એટલે હેઠેથી ઉપાડી લીધું હોય. પવન જોરદાર છે ભાઈ, ફૂકું મારે હાવ. તુવેર કરતા તો માણાને ઉપાડે એમ. જો આ રીતે પાથરા હલે પવનના, જ્યાં આ રીતે હલવા વર્ગી ગયા. કમર બોલે પવનની અને સાથે તુવેર વાઢવાનું કામ. ભૂપા કાકાને અહીંયા આટો મારે નીકળી જાય, ભીમા કાકા ત્યાં મારી.
માટે પાંચેક જણા છે.
હમ.
ફાઇનલ ભાઈ આપણે ભૂપા કાકાને અહીંયા પૂગી ગયા અને ભૂપા કાકા અને આ અમારા નીમુબેન છે એ પાછળ રહી ગયા. એ કામા કુટા આપણી ભાષામાં કહીએ ને તો હાલે. એટલે આ રીતે છે પોઝિશન. અને જો અમારા ગંગાબેન, પછી આ બાજુ રંજનબેન, એ ને અમારા જીકુબેનને તો કેવું જ ન પડે, એ બધા આગળ છે. હવે આમાં બે છે ને, એક આ નીમુબેન ને એક આ ભૂપા કાકા પાછળ છે. હા, રંજનબેન સૌથી મોર છે. રંજનબેન ભૂલીએ છે હો, ભૂલી નો જતા ગયા. એટલે આવું કામકાજ છે ભાઈ ભૂવા કાકાને અહીંયા. ત્રણ મજૂર છે, એક જેવા જીગુબેન વાટે, ભૂપા કાકા વાટે. તો આવું બધી કામકાજ ખેતીવાડી ન હોય ને આજે શરૂઆત કરી ભાઈ. અમારા પલટ વિસ્તાર કઈ એમાં તુવેર વાઢવાની. આ વિસ્તારમાં થોડુંક વહેલું પાણી ખૂટી જાય આ લોકોને, જો અમારા ભૂપા કાકાને વહેલું વાઢવું પડે. આ તો પૂરું થઈ ગયું કાકા વાઢવાનું, તો તો બે કટકે અત્યારે પૂરી ને, તો તો આજ તમારે પૂરું થઈ જાય, લગભગ પૂરું થઈ જાય આ લોકોને આજ વાઢવાનું કામકાજ થાય પૂરું. તો ચાલો હવે પછી આપણે વાડીએ નીકળી જાય, કંઈ કામકાજ એવું હોય છે તો વધારે બતાવીશું, નહીં તો સીધા વાડીએ. જો કાકડીને કાયમે વરગાડી દીધા, આપણા હાટું ધાણા વીડે કાકી, અને આ બાજુ ભૂપા કાકા આલકુટ લેવા ગયા આપણા હાટું. એટલે આલકુટ પણ એમ છે હો કાકા મોટા, કઈ ઘટે જ નહીં. કેવડા કેવડા છે? ઓહો, એ જોરદાર આલકુટ છે હો ભાઈ. એ સફેદ આમાં બે આવે ને, આ એક બીટ ને આ આલકુટ.
એક બીટ આવી.
બીટ હોય લાલ હોય ને, અને આ સફેદ છે એ આલકુટ. તો હાલો ભાઈ આપણે ધાણાનું ને આલકુટનું થઈ ગયું. તો હાલો હવે આપણે આપણા વાડીએ નીકળીએ. આ બાજુ ધાણા વીણાય, આ બાજુ આલકુટ ચોખા કરે. કેવડું છે એ બતાવીએ તમને. મોટું છે હો ભાઈ, દેખાતું નથી પણ એ ગોટો એટલે ગોટો હો ભાઈ, બોલ જેવું લાગે નહીં આપણે, બોલ જે રમવાનો હોય ક્રિકેટમાં એના જેવું લાગે.
વધુ આવ્યો.
તો આવું છે બધી કામકાજ. જો એનું બકાલો જુવારમાં ડુંડા તો આવી ગયા કમ્પ્લીટ. કે આજ વકારો તમે, એટલે પોરા વાવવાની થઈ જાય એમ કે. સારું સારું લ્યો. હાલો તો ભાઈ હવે નીકળીએ આપણે ફાઇનલી. જો આ ગોટા જેવા મસ્ત આલકુટ, કંઈ ઘટે જ નહીં. આ બાજુ ધાણા વીણે કાકી રોમાં, જો આ બાજુ કોક કોક વાલોર વીણે અને આશીષભાઈ જ્યાં અહીં વીણે. આપણે અહીં ગુંદેથી વર્ગી જવાનું છે. આ બાજુ જો આ સીધો દેખો હેઠો. કેટલીક રમા વીણી?
વીણી થોડીક હો.
થોડીક વીણી તો હવે તો નહીં થતી હોય ને, હુકાવા વર્ગી ગઈ ને.
હજી તો આમાં સેવી તો થશે જ ને.
હમ છે થાય, બાકી હવે પાણી વગરની કંઈ બહુ કંઈ થાય નહીં. તો આ રીતે ત્યાં મળે બળે કે ખાલી હાથું જ ફેરવે દેખાડીએ.
વાહ ભાઈ વાહ, જે આ રીતે વાલર વીણી અને વાવણી એમ નાખતી જાય ને. હાલો આપણે હવે વર્ગી જાય ફાઇનલ. અહીંથી જ આપણે વર્ગવાનું છે ફાઇનલ. ભાઈ વાડી આટો મારી આવ્યા. જો આ બાજુ આશીષભાઈ ક્યાં ગયા? આશીષભાઈ આશીષભાઈ ઓલી કોરા જો આમ તડકો બહુ આવતો છે, ત્યાં નીકળી ગયા. તો આપણે વાડીએ ભાગવાની તૈયારીઓ કરીએ, એટલે ઘરે ભાગવાની વાડીએથી. તો ચાલો મિત્રો હવે નીકળી જાય ગામમાં. બધીમાં આટો મારી આવે કાકા ત્યાં આપણે તુવેર વટાય એટલે અહીં થોડા ઘણું બકાલું ઉતારવાનું હતું, એ ઉતરી ગયું. તો ચાલો નીકળીએ હવે ગામમાં. બાજુ ભાણા ઉટકે પિયુષભાઈ કીક ફોનમાં ફંદા કર્યા. સુનિલભાઈ હું જો બેઠો બેઠો ભાઈ?
અડદના પાપડ હુકાઈને વાટ જોઉં હવે.
હા હે, એટલે આ શું બનાવ્યું રમાયા?
આ અડદના પાપડ બનાવ્યા.
અડદના પાપડ ઘેરે બની જાય?
હા
તું તો ખાતી નથી ને, અમારે જ ખાવાના છે ને.
હા, હું નથી ખાતી.
તો આની સ્પેશિયલ રેસીપી આપણે બનાવવાની થાય કે શું થાય?
હા, આની બનાવીશું કાલે.
કાલે હવે અડદના પાપડની રેસીપી બનાવવાની છે. જો રોમાં આવ્યા નોખા નોખા પાડવા વર્ગી કઈ કેટલીક વાર લાગી બને. અહીં થોડોક પ્રકાશ આવે, આગળ હું જરીક બંધ કરું પછી બતાવી દઈ.
આગળ જ બનાવી.
જો આ રીતે છે અડદના પાપડ.
લાઈટ ચાલુ કરી.
વાહ ભાઈ વાહ, અડદના પાપડ તો આ રીતે આમ છે ને બંધ કરીએ ને તો દેખાય. બાકી આ બહાર છે ને, જો આ રીતે અડદના પાપડ છે. રમાએ બનાવી નાખ્યા મસ્ત ટેસ્ટિંગ પાપડ હાલે ને અત્યારે તો.
હા, એક મોટો બનાવ્યો, આ એક વણ્યો મેં આગળ. ને આ બધા છે ને, આ ઓલા પૂરી પ્રેસનું મશીન આવે ને, અહીંયાથી બનાવ્યા અહીંયા.
એક મહિનો. હમ તો તો કાલ તારે આખી રેસીપી બનાવવાની છે ને, સ્પેશિયલ આનો વિડીયો આવશે આના માટે.
હા, કાલે આપણે બનાવીશું.
આ તો ખાલી એક કટકો આપણે છે ને આગાસ પૂરતી બતાવ્યું કા. વાહ ભાઈ વાહ, મોજ કરાવી દીધી હો પાપડ.
કાલે આપણે વણીને બનાવીશું મોટા પાપડ.
એ ખાતી નથી હવે અમારે ને સુનિલ ને પિયુષને ને આશીષને બધાને હાલ છે. તો આ છે ભાઈ અડદના પાપડ ખીચીના કાંઈ. ચાલો આપણે રોમા મેરે રસોડા માટો મારવા આવ્યા. હવે રોમા મેડમ આપણે રસોઈની રાણી શું બનાવે તે પૂછી લઈએ.
મેં આમાં બનાવ્યું શાક ને આમાં બનાવ્યું ડુંગળીનું શાક, લીલી ડુંગળી શાક.
ડુંગળીનું સ્પેશિયલ છે વાહ.
હા,
ને આમાં કેવાનું શાક છે
એમાં વાલ, વટાણા, ટમેટું એ બધું, એનું એ બધું ધાણા ને લીલું લસણ ને આવા બે દીક છે તે ખાઈ લઈએ.
ને આ બધી શું છે? તો હવે આ છે ભાઈ સાંજના રસોઈનો પ્રોગ્રામ. તો ચાલો હવે આપણે વિડીયો પણ અહીં પૂરો કરી દઈએ.
તો અમારો વિડીયો જોવામાં તમને ગમતા હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન. જગતના તાત ખેડૂત ચેનલમાં લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરજો.